સમયનું મહત્વ જરૂરી નથી, પણ જેનું મહત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે સાહેબ. સફળ માણસની ચમકથી જ લોકોને મતલબ હોય છે સાહેબ, પણ તેણે કેટલા અંધારા જોયા છે એ કોઈ નથી જાણતું. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું સમજશો તો નહીં ચાલે. ધારી લઈએ એના કરતા પૂછી લઈએ એમાં સંબંધો વધારે ટકશે. સખત પરિશ્રમથી મળેલી જીતનો આનંદ કંઈક અલગ જ હોય છે સાહેબ. શાંતિ એ જીવનનો શ્રેષ્ઠ ઉપહાર છે, તેને મેળવવા માટે દરેક પ્રયાસ કરો. કોઈના દુઃખમાં સિંહ બનીને લડશો તો જીવનમાં હંમેશા વિજય તમારો જ રહેશે. જીવન એક પુસ્તક છે જેને વાંચવાનું શીખો. દરેક પાનું નવો અનુભવ છે જેને જીવવાનું શીખો. ક્યારેય નાનકડી શરૂઆતને અવગણશો નહીં. મોટું કામ પણ નાનકડા પગલાંથી જ શરૂ થાય છે. સમય એ જીવનનું મૂલ્યવાન ભંડાર છે, તેને વાપરતા શીખો, નહીં તો તે તમારાથી દૂર થઈ જશે. જ્યાં સુધી ભણતરનું ઉદ્દેશ્ય નોકરી કરવાનું હશે ત્યાં સુધી સમાજમાં નોકર જ પેદા થશે, માલિક નહીં.